મિત્રો, આયો બધા મજામાં જ છો? મિત્રો, આજે આપણે વાત કરવાના છે એક તમારી ઇમ્પોર્ટન્ટ સ્કોલરશીપ, કે આનાથી તમે તમારો ખર્ચો છે એ પણ કાઢી શકો છો. તમારે કઈ વસ્તુ લેવી છે, બુક છે, નોટ્સ છે, અથવા તો તમને હેલ્પફુલ થઈ શકે છે એવી એક સ્કોલરશીપ છે મિત્રો, કે ઘણા મિત્રોને ખબર હોતી નથી. એના વિશે આપણે બેઝિક અત્યારે વાત કરવાના છે એક સ્કોલરશીપ વિશે. તો એ સ્કોલરશીપ છે તમારી મિત્રો MYS scholarship. Okay, એના વિશે વાત કરશે. આ છે મારા કામની યોજના. આપણે જો વાત કરીએ તો મેઇન ટાઇટલ, બરાબર છે મિત્રો, કે સનાતન કોર્સમાં પ્રવેશ લઈ આર્થિક સહાય મેળવો. મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ કોલેજની ટ્યુશન ફીના 50% પરત મેળવો. ગુજરાત સરકારે 2025-26ના બજેટમાં મુખ્યમંત્રી યુવા એ સ્વાવલંબન જે યોજના છે, શોર્ટમાં શું નામ છે મિત્રો, કે MYSY, આ તમારું સ્કોલરશીપનું નામ છે. અને ઘણા મિત્રોને ખબર જ નથી હોતી કે શું છે MYS. અને આ મિત્રો MYSનું સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું એનો પણ વીડિયો તમને મળી રહેશે આપણી ચેનલમાં. તો બરાબર સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ કરો. તમારે બીજી કોઈ પણ સ્કોલરશીપ વિશે વીડિયો બનાવવો હોય કે તમને કોઈ પણ ટોપિક ઉપર જરૂર હોય કે કોઈ પણ સ્કોલરશીપ ઉપર તમે પૂછી શકો છો. અને નવા નવા અપડેટ મેળવવા માટે ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ લિંક આપેલ છે નીચે, તો જોઈન થઈ જાઓ. જીટીની લિંક પણ આપેલ છે, તો ઓલ વસ્તુ તમને એમાં મળી રહેશે. ઓકે, સ્પેશિયલ આપણે ગ્રુપ જ છે મિત્રો ફોર્મ હેલ્પ સેન્ટરનું, બરાબર છે. એમાં તમે કાંઈ પણ ફોર્મની ડાઉટ ક્વેરી હોય, કાંઈ પણ પૂછવું હોય તો પૂછી શકો છો. અને અમારા થ્રુ તમારે કોઈ પણ સ્કોલરશીપનું ફોર્મ ભરાવવું હોય તો બસ આ ઓછા ચાર્જમાં તમે ભરી આપીએ છીએ, એટલે કાંઈ તમારે ટેન્શન છે નહીં. જે મિત્રોને આવડતું હોય એના માટે સ્પેશિયલ વીડિયો બનાવશે, ઘર બેઠા જોઈને પણ ભરી શકશે. ઓકે, બંને ઓપ્શન છે એ Gujarat Engineering Academy તમને આપશે, કંઈ પણ ટેન્શન લેવા જેવું, મૂંઝાવા જેવું છે નહીં. ઓકે, વાત કરીએ તો કે હેઠળ 78,000 વિદ્યાર્થીઓને સહાય આપવા 410 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. શું છે MYSY યોજના? હજી ઘણા મિત્રોને ખબર હોતી નથી. તો આપણે વાત કરીએ કે ઉચ્ચ અભ્યાસ પ્રવેશ મેળવવા અથવા તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આર્થિક સહાય મળે તે માટે 2015-16થી યોજના શરૂ. અને આ ક્યાંથી મિત્રો ચાલુ થઈ? તો કે 2015-16થી. ઓકે, તો કે આપણે કંઈ છે નહીં, જ્યારથી થયો ત્યારથી અત્યારે આપણે લાભ લઈ શકીએ છીએ, બસ તો તમારે ઇનફ છે. કે પહેલાં તો મેડિકલના વિદ્યાર્થી હશે, એન્જિનિયરિંગ કરતા હશે, ડિપ્લોમા હશે, બીએ છે, બીકોમ છે, બીએસસી વગેરે ઘણા બધા કોર્સ છે કે એડમિશન લેનાર વાર્ષિક ધોરણે ટ્યુશન ફીના 50% અથવા મહત્તમ રકમ સુધી સહાય મળે છે. કઈ સ્કોલરશીપ મિત્રો? તો કે MYSY scholarship. Okay, એના વિશે આપણે વાત કરેલી છે. હવે શું છે મિત્રો પાત્રતા? હવે આપણે એ વાત કરીએ ખાસ. ધોરણ 12માં 80 કે તેથી વધુ પર્સન્ટેજ મેળવ્યા હોય, એમબીબીએસમાં સીટ નીટ તમારે હોય ને એક્ઝામ, તમે ઘણા મિત્રોને ખબર હોય તો આધારે પ્રવેશ મેળવ્યું હોય અને પરિવારની વાર્ષિક આવક 6 લાખ રૂપિયાની ઓછી હોવી જોઈએ. આ તમારી એક પ્રકારની શું છે તો કે પાત્રતા છે. કઈ રીતે તમારે અરજી કરવી એ પણ જો મિત્રો આપેલ છે. બેઝિક સ્ટેપ આપણે જોઈ લઈએ તો આપણે હેલ્પ મળે. પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવો કે ફ્રેશ મિત્રો નવો વિદ્યાર્થી મિત્રોને MYSY અને guj.in portal પર રજિસ્ટ્રેશન તમારે કરવાનું છે. યુઝર આઈડી અને પાસવર્ડ જનરેટ કરી ફ્રેશ એપ્લિકેશન પર તમારે લોગિન કરી.
પછી તમારે આગળ ફોર્મ ભરવાનું છે. જો મિત્રો ફોર્મ કઈ રીતે ભરવું એ ટેન્શન નહીં લેતા, એના પર વીડિયો આપણે બનાવી આપશે. ડિપ્લોમા ડિગ્રીના મિત્રો છે, બીજા ઘણા મિત્રો છે, એ કંઈ ટેન્શન નથી. ને જો અહીંયા બેસિક ડિટેલ આપેલ છે કે ફોર્મમાં વિગતો ભરી ડોક્યુમેન્ટ અપલોડ કરો, અરજીની પ્રિન્ટ લઈ હેલ્પ સેન્ટર પર ઓરિજિનલ ડોક્યુમેન્ટની ચકાસણી કરાવો અને અરજી મંજૂર થશે તો રકમ એકાઉન્ટમાં તમારા ખાતામાં આવી જશે. તો ડિપ્લોમાના મિત્રો છે કે ડિપ્લોમા, પછી વાત કરીએ કે ડિગ્રીના મિત્રો છે, ઘણા બધા બીજા મિત્રોને આ લાભ થતો હોય છે. કેટલા બધા આપણે વાત કરી પ્રમાણે અત્યારે એક્ઝામ્પલ માટે મેં તમે બે જ વસ્તુ લીધેલી છે. હવે કેટલી સ્કોલરશીપ મળે છે કે ટ્યુશન ફીના 50% રકમ અથવા તો મહત્તમ મર્યાદામાંથી જે ઓછું હોય તે મળે છે. પેલો તમારો એક આ પોઈન્ટ. ઓકે, અને અભ્યાસક્રમ શું છે કે મેડિકલ ડેન્ટલ છે તો 2 લાખ અને મહત્તમ મર્યાદા એન્જિનિયરિંગ છે, ફાર્મસી, નર્સિંગ વગેરે માટે 50,000 છે મહત્તમ, બરાબર છે. બીએ, બીકોમ, બીએસસી વગેરે, જો વગેરે મતલબ કે હજી બીજા ઘણા બધા આવતા, એવું નહીં સમજવાનું કે અહીંયા એન્જિનિયરિંગ આપ્યું છે, ફાર્મસી આપ્યું છે, ડિપ્લોમા આપ્યું છે, ડિગ્રી, એ જ લોકો, એવું નહીં સમજવાનું. ઓકે, તો અહીંયા 10,000 છે. આવી રીતના મિત્રો તમારા ક્રાઇટેરિયા છે, એ વસ્તુ ખાસ એક ધ્યાન રાખજો. તો આ ડોક્યુમેન્ટ જોઈએ છે, મીન્સ કે તમે માનો કે આધાર કાર્ડ છે તમારો, માર્કશીટ છે, એડમિશનની લેટર કે તમે એડમિશન કરેલ છે એ, પછી ટ્યુશન ફી ભર્યાની પહોંચ ઓરિજિનલ મિત્રો, આવકનો દાખલો અને હેલ્પ સેન્ટરની વિગત વેબસાઇટ પર છે. તો વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર છે એના પર તમે કોલ પણ કરી શકો છો. આવી મિત્રો ઘણી બધી સ્કોલરશીપ છે કે એના વીડિયો આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો બનતા હોય છે. એના વાળા માની લો કે ડિજિટલ છે, ડિજિટલ ગુજરાતની જે સ્કોલરશીપ છે, બરાબર છે. પછી MYS છે, બીજી ગર્લ્સ માટે સ્કોલરશીપ આવતી હોય છે, બોયઝ માટે હોય છે, તો બધા માટે કોમન હોય છે. એ બધા વીડિયો છે મિત્રો આપણે બનાવશી. તો જે મિત્રોને સ્કોલરશીપના ઇમ્પોર્ટન્ટ વીડિયો જોતા હોય એ આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Engineering Academy YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી અને મિત્રો ફોર્મ હેલ્પ સેન્ટરની લિંક છે એમાં તમને વીડિયો છે એ તમને એમાં સેન્ડ કરી દેવામાં આવશે. તો ફટાફટ તમે ફોર્મ હેલ્પ સેન્ટરના લિંકમાં તમે જોઈન થઈ જાઓ. વોટ્સઅપ ગ્રુપમાં સ્પેશિયલ બનાવેલ છે એમાં તમારા દોસ્તોને પણ તમે એડ કરી શકો છો. અને કોઈને ફોર્મ અમારી પાસે ભરાવવું હોય કોઈ પણ સ્કોલરશીપનું, એ પણ સાવ ઓછા ચાર્જમાં તમે ભરી શકો છો મિત્રો. અને તમને ફોર્મ ભરતા કાંઈ પણ ડાઉટ ક્વેરી આવે તો ફોર્મ હેલ્પ સેન્ટરમાં તમારા ગ્રુપ એડમિનને કોઈ પણ સરને મેસેજ કરવાનો રહેશે. ઓકે, તો એ પણ તમને હેલ્પ કરશે. એવું નથી મિત્રો તમારી પાસે ફોર્મ ભરાવશે અમે એનું જ હેલ્પ કરશે. અમારી પાસે ફોર્મ ભરાવશે મિત્રો એ તો અમારી એક પ્રકારની ફરજ આવે, પણ એના સિવાયના જો ઘણા મિત્રો છે કે પોતે હાથે ફોર્મ ભરશે, બરાબર છે, પોતાની રીતે, તો એને પણ અમે શું કરશી, ફોર્મ ભરતા ભરતા કાંઈ પ્રોબ્લેમ આવે તો ફ્રી ઓફમાં હેલ્પ કરશી. અને કઈ રીતે ફોર્મ ભરવું, ઓલ સ્કોલરશીપ છે ગુજરાતની, એ બધા મિત્રો વીડિયો છે આપણી યુટ્યુબ ચેનલ પર આવશે અને ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામમાં વગેરે બધાને મોકલવામાં આવશે. ફટાફટ જોઈન થઈ જાઓ અને સપોર્ટ માટે એક નાનકડું સબસ્ક્રાઈબ કરી આપો મિત્રો. ઓકે, અને કોમેન્ટ કરો કે તમારા કોઈ પણ સ્કોલરશીપ વિશે ડિટેલ જોતી હોય, એના ઉપર વીડિયો બનાવવો હોય કે કાંઈ પણ ટોપિક પર વીડિયો બનાવવો હોય તો મને તમારે કોમેન્ટ કરી શકો છો. ઓકે, કાંઈ પણ જરૂર પડે તો હું રાઠોડ વિમલ અને અમારી યુટ્યુબ ચેનલની ટીમ છે મિત્રો તમને પૂરેપૂરો ગાઈડ કરશે અને તમને સમજાવશે. ઓકે, મસ્ત એન્જોય કરો, મોજ કરો અને નેક્સ્ટ મુલાકાત લેશે વાત તમારા બીજા સ્કોલરશીપના ઇમ્પોર્ટન્ટ વીડિયો માટે. ઓકે મિત્રો, thank you, take care, bye bye.